વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં શ્રી મારુતિ મંડળ દ્વારા ચૈત્રી નવરાત્રિના 9 દિવસ ધામધૂમથી માતાજીની ભક્તિ સાથે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. 14 વર્ષથી અહીં 1001 માતાજીના જવારાનું આયોજન પણ કરવામાં આવે છે. આ સાથે સુંદરકાંડ પાઠ સહિતના વિવિધ કાર્યક્રમો પણ ઉજવાયા હતા. તરસાલી વિસ્તારમાં કાર્યરત શ્રી મારુતિ મંડળ દ્વારા છેલ્લા 14 વર્ષથી ચૈત્રી નવરાત્રિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવી રહ્યા છે, જેમાં નવરાત્રિના 9 દિવસ માતાજીના જવારા, નવચંડી યજ્ઞ, ગંગા પૂજન, ડાયરો, ગરબા, સુંદરકાંડ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આ વર્ષે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્રી નવરાત્રિના નવમા દિવસે અહીં વિશાળ ભંડારાનું આયોજન કરાયું હતું, જ્યાં હજારો માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. આ સાથે ગીતાબેન લાબડિયા તેમજ ગોપાલભાઈ સાધુના કંઠે લોક ડાયરાનું પણ અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું.
જય રણછોડ, જય માતાજી. ચૈતર માસ એટલે પવિત્ર માસ અને પવિત્ર માસની નિમિત્તે ભક્તજનો જ્યારે યજ્ઞ કરતા હોય, અનુષ્ઠાન કરતા હોય, માઈ ભક્તો ભક્તિમય રંગાઈ જતા હોય, ત્યારે આખા ગુજરાતની અંદર આપણા વડોદરા ખાતે તરસાલીની અંદર શ્રી મારુતિ મંડળ દ્વારા ભક્તો દ્વારા સરસ મજા ચૈતર મહિના ચૈત્રી નવરાત્રિનું આયોજન કરીએ છીએ. ચૈત્રી નવરાત્રિ જ્યારે 9 દિવસ ગરબા રમાય છે અને સતચંડીનું પણ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવે છે. એ સિવાય તમે જોઈ રહ્યા છો મોટા સંખ્યાની અહીં આયોજન હોય છે, ભક્તોનું ઘોડાપુર હોય છે અને છેલ્લે દિવસે ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. ભંડારાની અંદર ડાયરાનું આયોજન કરવામાં આવે છે. ડાયરો સંગીતાબેન લાબડિયા અને ગોપાલ સાધુનું આપે ડાયરાનું આયોજન હોય છે. 1,70,000 ભક્તો મહાપ્રસાદી લેતા હોય છે. અહીંયા અઢારે વરણ ભેગા થઈ અને આ પર્વ ઉજવણી કરતા હોય છે. મારુતિ મંડળ દ્વારા આ કૃપા હંમેશા વરસતી રહે, બધા એક થઈ રહીએ. અને અમારો તો મેસેજ એક જ છે કે પૃથ્વી પરના સમસ્ત જીવોનું કલ્યાણ થાય એ હેતુસર વારંવાર આવા ધાર્મિક પ્રવૃત્તિઓ અમે કરતા હોય છે.
જય રણછોડ, જય માતાજી. આ ચૈત્ર મહિનાના પવિત્ર એવા નવલા નોરતા આજે નવમો દિવસ છે. ખૂબ જ સુંદર એવું આયોજન શ્રી મારુતિ મંડળ દ્વારા પીપળવાડી વાવ મંદિર ખાતે કરવામાં આવેલ છે. છેલ્લા એક મહિનાથી આ બધી તૈયારી તમે જે જોઈ રહ્યા છો એ છેલ્લા એક મહિનાથી દરેક વડીલો હોય કે નાના બાળકો હોય, દરેકની આ મહેનત છે. જ્યારે આ મહેનત બધી ભેગી થાય, વડીલોનો સાથ સહકાર મળે, વડીલો જે બુદ્ધિ નાના છોકરાઓને આપે અને બધા નાના છોકરાઓ પાસે કરાવે ને એ બધું આ મહેનત તમે જોઈ રહ્યા છો. ખૂબ જ મોટી સંખ્યામાં દરરોજ જ નિઃશુલ્ક એવા ગરબા અહીંયા આગળ રાખવામાં આવેલ છે અને બધા માટે અઢારે વર્ણો માટે આ ગરબા ખુલ્લા મૂકવામાં આવે છે. નાના છોકરાથી માંડીને 60 વર્ષના દાદા અને દાદી પણ અહીંયા ગરબા રમવા માટે આવે છે અને માતાજીની આરાધના કરે છે. માતાજીની અસીમ કૃપા અને લોકો જે તન મન અને ધનથી જે સેવા આપે છે ત્યારે આ બધું કાર્ય પાર પડે છે. અને 9 દિવસના નોરતા પછી આવતીકાલે એટલે કે તારીખ 18/4/2024ને ગુરુવારના રોજ મહાપ્રસાદ એટલે કે ભંડારાનું આયોજન રાખેલ છે, જેમાં 70થી 1 લાખ ભક્તો આવી અહીંયા માતાજીનો પ્રસાદ લે છે. તો દરેક પર માતાજીની કૃપા વરસતી રહે એ જ ભગવાનને પ્રાર્થના. જય રણછોડ, જય માતાજી.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.